હાલો મિત્રો, જય ઠાકર, જય મા ખોડલ. કેમ છો બધાને? મજામાં મજામાં જ રહેજો. આપણે પણ મજામાં જ છીએ, કેમ કે તમારી સાથે વાત કરીએ ને તમે બધા અમારો વિડીયો જોતા હોય તો અમે પણ મજામાં છીએ, બરાબર ને? બીજા નંબરમાં કે યુટ્યુબ ફેમિલી, ફેસબુક ફેમિલીને હાર્દિક દિલથી સ્વાગત નવા વિડીયામાં. તો આપણે આજે ખાસ કરીને બે કામ તમને બતાવવાના છે. બીજું તો બધું કામનું તો કોઈ તાણ જ ન હોય, બરોબર? તો વિડીયો થઈ જાય બહુ લાંબો, એટલે તમને ખાસ બે કામ બતાવવાના છે આજે, કે નિરણ કટિંગ કરવાનું ને ગાય દોવાનું, બરોબર છે? જોવું હોય તો બના રહેજો, તમને એ હાટું પહેલાં કહી દીધું છે. તો હવે આપણે શું કરવાનું છે, એક ભાઈની કમેન્ટ છે, બરોબર છે, આ જ વિડીયામાં છે. તો હું તમને પહેલાં બતાવી દઉં કે કોની કમેન્ટ છે. એ જોતા હોય એ તો ખબર પડી જાય કે મારી જ કમેન્ટ છે, બરોબર છે? તો અમુક અમુક કમેન્ટ એવી પણ આવે છે કે એમને આવડતું નથી કાંઈ. હવે કોને કીધું હોય કંઈ ખબર નથી, પણ જેને કીધું હોય એને. પણ હવે મેં પછી એને રિપ્લાય તો લગભગ આપ્યું હોય કે ન આપ્યું હોય કંઈ એમ નથી, પણ મને એવું લાગે કે તો તને આવડતું તો તું ચાલુ કરી દે ને, બરોબર ને? એમને નથી આવડતું તો તું ચાલુ કરી દે. અમને જેવું આવડે છે એવું અમારા ઘરમાં અમને પોહાય છે, બરોબર છે ના? બધા મિત્રો મારા જોવે છે, બસ એથી મારે આગળ કાંઈ જોતું નથી. તો હાલો હું તમને પહેલાં બતાવી દઉં એક કમેન્ટ કે એ આપણે ગાવાનું છે આજે. ને કામ તો તમને પહેલાં કહી દીધું છે કે કામ કરવાનું છે આવડા એમ, તો એ કામ જોવું હોય તો ખાસ કરીને બના રહેજો આપણે. તો આ જે કમેન્ટ તમને દેખાય છે, બરોબર છે, જો એ કમેન્ટનું ગીત આપણે ગાવાનું છે. નથી આવડતું છતાંય આપણે ગાવાનું છે, બરોબર છે? પ્રેક્ટિસ કરું છું, આવડે તો ઠીક છે, ન આવડે તો ઠીક છે. તો આપણે ફરમાઈશ છે શિવાજીનું હાલોરડું, બરોબર? તો એક કડી ગાઈ નાખીએ, આવડતું તો નથી, બરોબર? હે આભમાં યુગલ સાંદલો ને જીજાબાઈ ને આવ્યા બાળ રે, જીજાબાઈ ને આવ્યા બાળ. હે બાલુડાને માત હિસોળે, ધણણ ડુંગરા ડોલે.
હે જીજાબાઈ ઝુલાવે, શિવાજીને નીંદર ના આવે. હે આભમાં યુગલ સાંદલો ને જીજાબાઈ ને આવ્યા બાળ. આભમાં યુગલ સાંદલો ને જીજાબાઈ ને આવ્યા બાળ. બાલુડાને માતની સોડે, ધાણા ડુંગરા ડોલે. શિવાજીને નીંદર ના આવે, માતા જીજાબાઈ ઝુલાવે. તો મિત્રો કમ્પ્લેટ આપણે જેવું આવડ્યું છે એવું ગાયું છે, બરોબર? કેમ કે આપણે આમાં કંઈ એવું બધું તો કંઈ ખાસ નથી આપણે કંઈ, એટલે આપણે આવડે ને આપણે ઓલું હોય, પણ જાડા મોટું આવડે તો આપણે ગાઈ નાખ્યું હોય, બરોબર ને? તો હાલો હવે આપણે મળશું પાછા ક્યારે ખબર તો છે ને તમને, કેમ કે આજે આપણે ગાયું દોવાની છે, કટિંગ કરવાનું છે, ફાઇનલ આજે તમને બતાવવાનું છે. તો ખાસ કરીને બના રહેજો. મને ગાય દોતા આવડે છે કે નહીં? તમને એવું લાગતું હશે કે આ તો વિડીયા જ ઉતારે છે, ખૂબ કામ છે ને ઘણા ઘણા કમેન્ટ કરે છે, મેસેજ એવા કરે છે કે તમે બીજી છો, તમે ખાલી અંગૂઠા ન મોકલો તો મારા વાલા મારે છે ને એટલું કામ એટલું કામ કે એની કોઈ હદ નથી, બરોબર છે? હવે એટલા કામમાં તમે જુઓ તો ચાર વાગ્યાની વાત અગિયાર અગિયાર વાગી જાય. ચાર વાગ્યાથી અગિયાર વાગ્યે હું ફ્રી થાવ, ફ્રી થાવ પછી ઘડીક હાથમાં ફોન લાવ, ફોન લાવ એટલે બધાને રિપ્લાય આપું. એ રિપ્લાય કેટલામાં દેવાની હોય તમે વિચાર કરો. ફેસબુકમાં દઉં, યુટ્યુબમાં દઉં, ઇન્સ્ટામાં દઉં, હવે તમે વિચાર કરો કેટલામાં દેવી પડે મારે. તો બધાયમાં હું લખી લખીને મોકલું તો મારે કેટલો ટાઈમ. તમને એવું લાગતું હશે કે rupalrayka અભણ છે, rupalraykaને લખતા આવડતું નથી, વાંચતા નથી આવડતું. ઘણા ઘણા મેસેજ આવે છે પણ હું તોય સાંભળી લઉં છું, કેમ કે મને સમય નથી તો સાંભળી લેવું પડે મારે, બરોબર છે? કારણ કે અંગૂઠો એક સસ્તો ને સારો થેલો, એટલે અંગૂઠો ઘાય ઘા દબાઈ જાય ને ફટાફટ મોકલાઈ જાય છે, બરોબર છે ને? આવી રીતે ને તમે બધા વિડીયા જોવો છો તો ખૂબ દિલથી ધન્યવાદ. બસ તમે જોતા રહેજો ને થોડોક સમય છે આપણે આવું ને આવું, પછી આપણે બધું રેડી થઈ જાય, પછી હું બધાને રિપ્લાય આપ્યા કરીશ ને આપણે જેમ બને એમ પછી બહાર નીકળવાનું છે વીડિયો બનાવવા માટે. તમને વાડી થોડાક સમય જોજો, પછી તો બહાર જવાનું છે, તો બહાર જ વિડીયો બનાવવા માટે જવાનું છે. તો પછી હું તમને બધાને કહીશ કયા કયા ગામના છો એમ કહેજો, એમ કેમ કે પછી આપણે બહાર જઈશું તો મળશું, મુલાકાત થશે બધા મિત્રોને, હું તો એટલું કહું છું. તો ખાસ કરીને બના રહેજો, જેવી રીતે જોવો છો એમ જોતા રહેજો. બસ દિલથી આભાર માનું છું તમારો બધા મિત્રોનો, ફેસબુક ફેમિલી ને યુટ્યુબ ફેમિલી બેયને કહું છું, બરોબર છે ને? જેવું આવડે છે એવું બોલું છું તમારી સામે, બરોબર? તો હવે તો બસ આપણે મળશું ગાય દોવા ટાણે. જે કહેવાનું હતું એ કહેવાય ગયું છે, જે ગાવાનું હતું એ ગવાઈ ગયું છે, બરોબર છે. તો હવે આપણે ગાશું પાછી ફરમાઈશમાં, કેમ કે મને તો ગીત ઘણા આવડે છે, પણ તમારે કેવા હોય એ તો મને ખબર ન હોય ને અમુક અમુક તમે એવા કહેતા હોય તો મને આવડે નહીં, બરોબર છે ને? તો અમુક અમુકના ફરમાઈશના ગીત જોઉં તો મને એવું લાગે છે કે બહુ મસ્ત ગીત છે, કેમ કે એ માણસ સારા માણસના સારા ગીત જ હોય, બરોબર? ભલે મને આવડે નહીં પણ બે કડી ગાઈ નાખું, પણ સારા માણસના ગીત સારા જ હોય છે. તો તમારી પસંદગી તો અમને ગમી જાય છે, બરોબર ને? હાલો હવે આપણે મળશું કામને ટાણે. ખાસ ગાય દોવાની છે આજે, મને આવડે છે કે નહીં જોતા રહેજો, કેમ કે ને જ્યારે હાથમાં ફોન લઈશ ત્યારે તમારી કમેન્ટનો જવાબ મળી જશે, ઓકે? ને બધાને જો રિપ્લાય મળતી હોય તો મને વિડીયોમાં કહેજો કે મળે છે એમ, કમેન્ટ લખજો, બરોબર? કે તમારી રિપ્લાય મને મળે છે એમ. મને તો ખબર જ ન હોય, હું તો અહીંથી આપું છું, તમને મળી જાય કે નથી મળતી મને કેમ ખબર પડે? તો ખાસ કરીને મને તમે કહેજો, નકર પછી હું રિપ્લાય આપવાનું બંધ કરી દઉં. તો હાલો હવે આપણે મળશું ગાય દોવા ટાણે, ખાસ કરીને. ને આપણે ખાસ કરીને આજ કટિંગ કરવાનું. કાલ તો કટિંગ કરવા ગઈ તો લાઇટ ચલે ગઈ હતી, તો આજે આપણે ખાસ કરીને કટિંગ ને ગાય દોવાનું બે વસ્તુ બતાવવાની છે, કેમ કે બહુ ઘણું બધું થઈ જાય ને. એટલે ગાય દોવામાં એવું છે ને કે ગાય દોવામાં કેટલી વાર લાગે, વાસરું લેવા જાવ, આ તે કરવું. આ તો તમને એમ દેખાડવાનું છે કે મને આવડે છે કે નહીં, તમને ખબર પડે, નકર તમને એવું લાગશે કે આ તો વિડીયા જ બનાવે છે અને કંઈ આવડતું જ નથી. ઘણા માણસો એવું કહે છે કે તમે આ કામ રહેવા દો, ગૌશાળા સંભાળો. તો મારા વાલા, ગૌશાળા સંભાળીએ છીએ, યુટ્યુબ સંભાળીએ, ઇન્સ્ટા સંભાળીએ, ફેસબુક સંભાળીએ, ને આમાં એટલા એટલા મિત્રો છે એ બધાયને સંભાળીએ છીએ. એટલી અમારામાં તાકાત ને તેવડ છે એ આ મિત્રોનો સપોર્ટને લીધે, બરોબર છે? તો મને કાંઈ કહેવાય ગયું તો માફ કરજો. હવે આપણે મળશું ગાયું દોવા ટાણે, ત્યાં સુધી નહીં, બરોબર ને? કટિંગ ટાણે ને ગાયું દોવા ટાણે. ચાલો બના રહેજો. હાલો મિત્રો, હવે આપણે જઈએ છીએ, ચા પાણી પીને કમ્પ્લેટ થઈ ગયા છે, બરોબર છે? તો હવે જાય ગોદામમાં, ત્યાં જઈને મળીએ, કેમ કે ત્યાં કાંઈક ને કાંઈક કામ ચાલતું હશે, બરોબર ને? હાલો મિત્રો, આવી ગયા છે ગોદામમાં. આ અમારું કામ ચાલુ અહીંયા ગોદામમાં, બરોબર? તો આ જો ગરમી ગરમી થઈ ગયા છે, મશીન સાફ કરે છે, આવું બધું કાઢ્યું. તો આવું બધું કાઢે ત્યારે મશીન હાલે, નકર બધું ભૂકો અલગ પ્રકાશનો થાય પાછો કા. એટલે આ બધું હરખું કરવું પડે, કેમ કે મશીન નાનું કેવરાવે છે અમારે. તો આ બધી સાફ સફાઈ હાલે પછી મશીન ચાલુ થાય. હવે કંઈ બાકી?
તો હવે આપણે શરૂ કરી દઈએ છીએ ને આ શર્ટ બર્ટ પહેરીને કમ્પ્લીટ થઈ જાઓ, બરોબર ને? હાલો
ઓય, હવે આ આ.
તો મિત્રો હવે અમે પીલી પછી મળીએ. હજી તમને કામ બતાવવાનું છે ખાસ કરીને ગાય દોવા માટે, તો બના રહેજો. જોવું ગાય દોવું જોવું હોય તો બના રહેજો. આ મશીન બધું કટિંગ થઈ જાય પછી આપણે મળીએ કેટલું કટિંગ કરું છું એમ. મિત્રો ગરમી ગરમી થઈ ગયા, ગરમી નહોતી ત્યાંથી આવી ગઈ ને પીલાઈ ગયું છે કમ્પ્લેટ. તો તમને બતાવી દઉં કેટલો ઢગલો કર્યો છે. તમે જુઓ, થપ્પો મારી દીધો કે નહીં? મારી દીધો ને થપ્પો, એક નંબર. જુઓ એટલું ખાલી કરી નાખ્યું. હજી આ એટલું સવારમાં પીલવાનું, બરોબર? તો આપણી ગાયો પણ વાટ જોવે છે, જુઓ બતાવી છે. જયપાલભાઈ ઊભો છે, કારીગર છે અમારો એ.
કેવાનો?
કા એડિટિંગનો, એડિટિંગ પાવડરનો નહીં. તો મિત્રો હવે આપણે સહેલું એક રહ્યું છે બાકીમાં, શું ગાય દોવાની. તો હવે આપણે બસ તૈયારી થઈ ગઈ છે ફૂલ. ને તમને આ છે ઓલું હશે ગોરલ, ગોરલ બતાવી દેવાની છે આજે ખાસ. અમારી ગોરલ ધબધબાટી બોલાવતી હોય ને આજે તમને મળશે જોવા. કેમ કે દરેક વખત વીડિયો બનાવું છું તો ગોરલ હૂતી હોય ધાવી લે હારી પેટની, એટલે બરોબર છે. તો આજે તો ગોરલ એટલી રમશે ને જોવાની પણ મજા આવી જાય. નાની એવી ટપુડી છે, ને બધાય વાસરુથી હાવ નાની ને આમેય નાની ને આમેય નાની, બરોબર છે. એની માં તો પહાડી છે, પણ એટલી ગોરલ નાની છે એની વાત જ નહીં. તો આપણે હવે ગોરલને પણ રમાડવાની છે ને ખાસ ગાય દોવાની છે. બના રહેજો ને લાઈક કરી નાખજો. પહેલાં ગોરલને બારી કાઢી છે, ધવરાવા જાય છે હવે. જો પાછળ પાછળ ગોરલ જો જાય જોવા. તો ફૂલ ટાઈમ થઈ ગયો છે દોવાનો, બરોબર. ચાલો તો હું જાઉં છું ને આ બધા રાહ જોવે છે. જો વારા ઉપર વારા હોય. આપણે આવી ગયા છે ગૌશાળામાં. જુઓ અહીંયા કેન બેન મેક દીધું છે. એક ગાયનું ખાણ બાકી છે ને ખાણ દઈને દોવાની હોય. તો પહેલાં તમને બધી બતાવી દઉં છું કે અહીંથી શરૂઆત કરું છું. અહીંયા આપણે દોવાનું નથી થતા એ કોઈ, બરોબર. તો આ રીતે બધું આ આખી લાઈન આપણે દોવાની થાય છે. તો તમને પહેલાં હું નામ આપી દઉં છું કે આનું નામ છે ભવાની, બરોબર છે. પછી આ જુઓ કૃષ્ણા, કા કૃષ્ણા. પછી આ છે મીરા. પછી આનું નામ છે સાગરી, સાગરી જો. પછી આ અમારે ગોપી, કા ગોપી, હે ગોપી, જુઓ આ ગોપી. ને આનું નામ છે રાધા. તો ફેસબુકમાં ઘણી કમેન્ટ હતી આપણે રાધા વયાણી ત્યારે કે ને મીરા રાખો, ગોપી રાખો, બરોબર. તો આ નામ હતા. જુઓ મીરાય છે, ગોપી છે, એટલે મેં એમાં કંઈ ધ્યાન દીધું નહીં ને ગોરલ આપણે રાખી દીધું, કેમ કે ગોરલ એ કોઈ નથી એટલે આપણે રાખ્યું ગોરલ. ગોરલની કમેન્ટ હતી, પણ શું છે કે ન હોય એ નામ રાખીએ તો સારું લાગે એમ, બરોબર. તો મિત્રો પહેલાં આપણે ગોરલને ધવરાવી લઈએ છીએ. જુઓ તો આ ગોરલ ધાવે છે, બરોબર છે. તો હું એને ધવરાવું છું ઘડીક. લે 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 ને આગળી ધાવી લે એટલે એવી રમરમાટા બોલાવશે. થાકી ગયો ધાવી ધાવીને, હાવ થાકી ગઈ તો મોઢું નથી હલતું. થાકી ગઈ ગોરલ? હે થાકી ગઈ? હોય બાપા, લે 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 લે. અહીંયા ગા દોવાનું ચાલુ છે ઘમઘમાટી. ને અહીંયા અમારે ગોરલ શું કરે? હે માથા મારે દુનિયા. હે હે ગોરલ, હે ગોરુ, અરે ગોરુ હવે થોડી આવા પકડાય. જોઈ જા લે, ધૂળ ખાતી ને, ધૂળ નહીં ખાતી તું, ધૂળ નહીં ખાતી. લે લે પકડી લો રાની, પકડી લો, પકડી લો, પકડી લો. જોજો મિત્રો, પછી કેતા નહીં કે વિડિયા જ ઉતારે છે એમ.
અચ્છા.
હા, પછી કહેતા નહીં કે વિડીયો જ ઉતારે છે. હો, જો અમારું કામ. ભૂરી ગાયું ના વાસડાને ભૂલા પડ્યા ભગવાન, રણછોડ રંગીલા રંગીલા રણછોડ રંગીલા. કા હે કાનુડો માંગ્યો દે ને જશોદા મૈયા, કાનુડો માંગ્યો દે. હે મોહન. દૂધ પણ દોવાઈ ગયું છે ને આવી રીતે ગળાઈને આમાં નખાય છે, બરોબર છે. તો જુઓ, તો હવે આ એક રહેશે તો એ દોવે છે, બરોબર. તો હવે આપણે મળશું કાલે નવા વિડીયામાં કમ્પ્લેટ થઈને પાછા, બરોબર. તો જોતા રહેજો, કમેન્ટ કરજો સારી સારી. એનું કારણ છે કે દોતા આવડે છે કે નહીં, બરોબર ને? તો મળશું કાલે નવા વિડીયામાં, ત્યાં સુધી આવજો, બાય બાય.